શક્તિ સ્વરૂપા માતા જગદંબાની ઉપાસના અને આરાધનાનો સમય એટલે ચૈત્રી નવરાત્રી. ઉત્તર Gujarat માં આવેલા શક્તિપીઠ અંબાજી ખાતે ચૈત્રી નવરાત્રી દરમિયાન ભક્તો માતાના દર્શનાર્થે જતા હોય છે, પણ ચૈત્રી નવરાત્રીને ધ્યાનમાં રાખી અંબાજી મંદિરના સમયપત્રકમાં ફેરફાર કરવામાં આવ્યો છે. 9 એપ્રિલથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. નવરાત્રી દરમિયાન માતાના 9 અલગ અલગ સ્વરૂપોની વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રીને ધ્યાનમાં રાખીને આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી મંદિરના દર્શન તેમજ આરતી સહિતના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે અનુસાર સવારના 7 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી સવારની આરતી થશે, ત્યારબાદ 11 વાગ્યા સુધી દર્શન થઈ શકશે. બપોરના 12 વાગ્યે રાજભોગ થશે. બપોરના દર્શન 12:30થી 4:30 વાગ્યા સુધી થશે. સાંજની આરતીનો સમય 7 વાગ્યાથી 7:30 વાગ્યા સુધીનો રહેશે. ત્યારબાદ સાંજના દર્શન થશે. ભક્તો 9 વાગ્યા સુધી દર્શનનો લહાવો લઈ શકશે. ચૈત્રી નવરાત્રીના સમયમાં ભક્તોની ભારે ભીડ રહેતી હોવાથી દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે.